સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. Vachnamrut 15. ભૂંગળી તથા ગાયના દ્રષ્ટાંતે આત્મદર્શનનું. સંવત 1877ના માગસર વદી તેરસને દિવસ રાત્રિને સમયે શ્રીજી મહારાજ ગામ શ્રી લોયા મધ્યે સુરાભક્તના દરબારમાં બિરાજમાન હતા અને ધોળો ફેટો બાંધ્યો હતો તથા બીજે એક ધોળે ફેટે બોકાની વાળી દતી તથા ગરમ પોષની રાતી ડગલી પહેરી હતી તથા ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળો સોફાળ ને ધોળી પછેડી તે ભેગા કરીને ઓઢ્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પરમહંસની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ કૃપા કરીને બોલ્યા જે આ જીવ છે તે આત્મત અધિભૂત અને અધિદેવપણે કરીને સર્વદેહમાં નખશિખા પર્યંત વ્યાપીને રહ્યો છે અને દેવતાને ઇન્દ્રિયો રૂપે કરીને જીવનું ભોગતાપણું છે, પણ દેવતા ઇન્દ્રિયોથી પૃથકપણે ભોગતા નથી. ત્યારે નિત્યાનંદ સ્વામીએ અશકા કરી જે હે મહારાજ, ત્યારે એમ કહેવાય છે કે જે જીવ છે તે સામાન્યપણે સર્વે દેહમાં વ્યાપીને વિશેષપણે હૃદયાકાંક્ષામાં રહ્યો છે, ત્યારે સર્વે ઠેકાણે સરખું જાણપણું નથી જણાતું, તેનું કેમ સમજવું? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જેમ સૂર્ય છે તે કિરણા કરીને સર્વે પદાર્થોમાં વ્યાપીને રહ્યો છે, પણ આગળ જેવું પદાર્થ હશે ત્યાં તેવો સૂર્યનો પ્રકાશ જણાય છે. કેમ જે કાચની ભૂમિ હોય તથા સ્વચ્છ નિર્મળ પાણી હોય ત્યાં જેવી રીતે સૂર્યનો શુદ્ધ પ્રકાશ જણાય છે ને તેવી રીતે પાળાની ભૂમિ, રેતીની ભૂમિ તથા ડોળેલું પાણી તેમાં જણાતો નથી. એવી રીતે સૂર્યના પ્રકાશમાં ન્યૂન અધિકપણું જણાય છે. તેમ એ જીવ ઇન્દ્રિયો, અંતઃકરણ, ગોલોક અને સર્વને વિશે સમાનપણે રહ્યો છે, પણ ઇન્દ્રિયોને વિશે સ્વચ્છપણું છે, માટે તેને વિશે વિશેષ પ્રકાશ જણાય છે. જુઓને નેત્રમાં જેવું તેજ જણાય છે તેવું નાક કાનમાં કોઈ દિવસ જણાય છે? નથી જણાતું. અને ચાર અંતઃકરણનું અતિ સ્વચ્છપણું છે. તો જ્યાં જીવનો અધિક પ્રકાશ જણાય છે અને બીજા ઇન્દ્રિયોમાં ન્યૂન જણાય છે, પણ જીવ તો સર્વદેહને વિશે સમાનપણે રહ્યો છે. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે એ જીવને કેટલાક તો તારા જેવો દેખે છે તથા દીવાની જ્યોત જેવો દેખે છે, પણ બપોરિયા જેવો દેખે છે, તે કેમ સમજવું? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એ તો એમ છે જે જેમ જેને અક્ષરવિદ્યા છે તેને નેત્ર દ્વારા એ જીવનું દર્શન થાય છે અને તેને વિશે ભગવાનની મૂર્તિને પણ દેખે છે, તેમ જેને ઇન્દ્રિય દ્વારા લક્ષ્ય થયો છે તેવી આત્માને દેખે છે. જેમ કાચનું પૂતળું મનુષ્યને આકારે કર્યું હોય તેને જે જે અવયવ તથા મુવાડા તથા નાડીઓ તે સર્વે કાચના હોય ને તે પૂતળાની માહિલી કોરે તેજ ભર્યું હોય તે દેખાય તે જેવો હોય તે જેવો ભૂંગળીનો અવકાશ હોય તે પ્રમાણે દેખાય છે, પણ સમગ્ર નથી દેખાતું. તેમ એ જીવનું સ્વરૂપ જેણે જેવું દીઠું છે તે તેવું કહે છે, પણ એની નિરાવરણ દ્રષ્ટિ નથી થઈ, માટે એને જેવો આત્મા છે તેવો નથી દેખાતો. અને જ્યારે એની નિવારણ દ્રષ્ટિ થઈને આત્મકાર્ય થાય છે ત્યારે ઇન્દ્રિયોના ગોલોકના જીવભાગ તે એવી દ્રષ્ટિમાં નથી આવતા, ને જેવો આત્મા છે તેવો જણાય છે. જેમ જે આકાશની દ્રષ્ટિએ પામ્યો હોય તેની દ્રષ્ટિમાં બીજા ચાર ભૂત નથી આવતા, તેમ જેની નિરાવરણ દ્રષ્ટિ થાય છે તેને ગોલોક, ઇન્દ્રિયો, દેવતા, અંતઃકરણ તેણે કરીને જણાતા જે જીવના પ્રકાશના ભેદ તે દ્રષ્ટિમાં નથી આવતા, ને જેવો જીવ છે તેવો યથાર્થ જણાય છે, અને ભેદ દ્રષ્ટિવાળાને જેવો છે તેવો નથી જણાતો. જેમ કોઈકે ગાયનું પૂંછડું દીઠું, કોઈકે મુખ દીઠું, કોઈક દીઠો પણ ખૂર દીઠો, પેટ દીઠું, સ્તન દીઠો. તેણે જે જે અંગ દીઠું તે ગાયનું જ દીઠું છે, પણ જેવી ગાય છે તેવી કોઈએ દીઠી નથી. અને એક અંગ દીઠું માટે ગાય દીઠી પણ કહેવાય. તેમ એ આત્માના પ્રકાશનું દર્શન જેટલું જેને ઇન્દ્રિયો દ્વારા અથવા અંતઃકરણ દ્વારા થયું તેટલો તે આત્મદર્શી કહેવાય, પણ સમ્યક્ આત્મદર્શન એને કહેવાય નહીં. માટે અમે તો એ જીવને વિશે આવી રીતે સામાન્ય વિશેષપણું કહીએ છીએ. ત્યારે નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ, તમે જીવને તો નિરાકાર કહો, ત્યારે તે જીવને વિશે ભગવાન રહ્યા છે તે પણ અલિંગપણે રહ્યા છે, મૂર્તિમાન રહ્યા છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે ભગવાન તો ઇન્દ્રિયો, દેવતા, અંતઃકરણ અને જીવ એ સર્વના આશ્રયપણે રહ્યા છે. તે શ્રીકૃષ્ણ ભગવાને ઉદ્ધવ ભેળે ગોપીઓને કહેવરાવ્યું છે જે ઇન્દ્રિયો, અંતઃકરણ, દેવતા અને જીવ તેના આશ્રયપણે કરીને તમારે સમીપે હું રહ્યો છું. જેમ પંચ મહાભૂત બ્રહ્માંડને વિશે રહ્યા છે ને તેના જે સર્વેના દેહમાં રહ્યા છે, તેમજ એ હું આ મથુરામાં રહ્યો છું. તે તો જેમ મહાભૂત વિશેષપણે કરીને બ્રહ્માંડને વિશે રહ્યા છે તેમ રહ્યો છું. અને જેમ એ ભૂત જીવોના દેહોમાં સામાન્યપણે રહે છે તેમ હું તમારી પાસે રહ્યો છું. અને તે જ હું દેખાતો નથી, તે તો તમારા ચિત્તની વૃત્તિનો માટે તે વિશે નિરોધ થાય તેને અર્થે નથી દેખાતો, પણ રહ્યો તો મૂર્તિમાન જ છું. ત્યારે વળી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, એ ભગવાન ઇન્દ્રિયાદિકના આશ્રયપણે રહ્યા છે તે પુરુષ રૂપે કરીને રહ્યા છે કે અક્ષર રૂપે રહ્યા છે કે પોતે સ્વયં પુરુષોત્તમપણે રહ્યા છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે જીવ, પુરુષ, અક્ષર અને પુરુષોત્તમ એ સર્વનું તેજ પ્રકાશપણે તો સજાતિ છે, માટે એમના પ્રકાશના ભેદ પાડવાને તો કોઈ સમર્થ નહીં. અને ભેદ તો અતિશય છે, પણ તે ભેદને દેખવાને કોઈ સમર્થ નથી. અને જેને ભગવાન કૃપા કરે છે તેને કરીને તેને પ્રકાશમય એવો દિવ્ય દેહ બંધાય છે. પછી તે એમ જાણે છે કે જે આ હું છું ને આ પુરુષ છે ને અક્ષર છે ને એ સ્વરથી વિલક્ષણ એવા આ પુરુષોત્તમ છે. એવી રીતે જે સર્વને પૃથકપણે દેખે છે ને એમના પ્રકાશને પડે વિલક્ષણપણે દેખે છે, પણ બીજો તો કોઈ પૃથક દેખવાને અર્થ સમર્થ થાય નહીં. માટે ભગવાન સુજે રૂપે કરીને રહ્યા છે, પણ પોતે જ રહ્યા છે. અને વેદાંત જે ઉત્પન્નનિષ્ઠ તથા યોગ્ય તથા સાંખ્ય એ ત્રણ શાસ્ત્ર સનાતન છે, તે શ્રીકૃષ્ણ પરમાત્માનું જ વર્ણન કરે છે. તે ત્રણ શાસ્ત્રના મત તમને અમે પૃથક પૃથકપણે કરીને કહીએ તે સાંભળો. તેમાં જે સાંખ્યવાળા છે તે તો 24 તત્વોને કહીને તેથી પર 25માં પરમાત્માને કહે છે, પણ જીવ ઈશ્વરને પૃથકપણે નથી કહેતા. તેનો એ અભિપ્રાય છે જે તત્વ છે તે જીવ વિનાના હોય નહીં, માટે તત્વ ભેળો તદાત્મપણે રહ્યો છે જીવ, તેને તત્વરૂપ જ કહે છે, પણ તત્વ થકી પૃથક નથી કહેતા. અને જેમ જીવને 24 તત્વરૂપ માને છે તેમ બ્રહ્માંડાભિમાની જે ઈશ્વર તેને પણ 24 તત્વરૂપ માને છે. એવી રીતે જીવ ઈશ્વર અને બેને તત્વરૂપ માનીને તત્વ ભેળે જ અને એને ગણે છે, પણ તત્વથી નોખા નથી ગણતા. અને પંચવિષયમાં પરમાત્માને કહે છે એ સાંખ્યનો મત છે. પણ એમ ન સમજવું જે જીવ નથી. કા જે સાંખ્યવાળે ષટ્સંપત્તિ શ્રવણ મનન નિદિધ્યાસનાદિક સાધન કહ્યા છે તે જીવને જ કરવાના કહ્યા છે. પછી તે સાધને કરીને વિચારને પામે ને તે વિચારે કરીને તત્વ થકી પોતે નોખો પડે ને પોતાને બ્રહ્મરૂપ માને ને પરમાત્માને ભજે. એવી રીતે સાંખ્ય મત છે. તે મોક્ષ ધર્મમાં શુકજી પ્રત્યે નારદજીએ કહ્યું છે એનો એમ અર્થ છે જે જ્યારે મુમુક્ષ આત્મવિચાર કરવા બેસે ત્યારે તેને આડા જે ધર્મરૂપ અથવા અધર્મરૂપ, સત્યરૂપ અસત્યરૂપ જે જે સંકલ્પ આવે તેનો ત્યાગ કરીને અને જે વિચાર કરીને એને તજે છે તે વિચારનો પણ ત્યાગ કરીને બ્રહ્મરૂપે રહેવું, પણ દેહે કરીને ધર્મરૂપ નિયમનો ત્યાગ કરવો કહ્યો નથી. એ શ્લોકનો એ અર્થ છે. અને યોગવાળા છે તે 24 તત્વોને પૃથક ગણે છે અને જીવ ઈશ્વરને પંચવિષયમાં કહે છે ને પરમાત્માને 26માં કહે છે. અને વિવેક કરીને પંચવિષયમાંને તત્વ થકી પૃથક સમજીને તેને વિશે પોતાપણાની દ્રઢતા માનીને 24 તત્વોની જે વૃત્તિઓ તેની પિંડીભાવ કરીને બળાત્કારે 26માને વિશે રાખે, પણ વિષય સન્મુખ જવા દે નહીં. અને એમ સમજે જે મારી વૃત્તિ ભગવાનને મૂકીને બીજે ઠેકાણે જશે તો મને સંસ્કૃતિ થશે, માટે અતિ આગ્રહ કરીને ઇન્દ્રિય અંતઃકરણની જે વૃત્તિઓ તેને ભગવાનને વિશે રાખે. અને જે સાંખ્યવાળો છે તે તો એમ સમજે મારે ઇન્દ્રિયો અંતઃકરણ જે નથી તો જશે ક્યાં, માટે પોતાને બ્રહ્મરૂપ માનીને નિર્ભય રહે છે. અને જે યોગવાળો છે તે તો ડરતો જ રહે છે. જેમ કોઈ પુરુષના હાથમાં તેલનું માથા લગણ ભરેલું પાત્ર હોય ને તે પુરુષને પગથિયાને ઉપર ઊંચું ચડવું હોય ને બે કોરથી ઉઘાડી તરવારવાળા પુરુષ ડરવાને ઊભા હોય.
ને તે તેલને ઢળવા દેવું ન હોય તેને પુરુષ જેવો ભયને પામે તેમ યોગવાળો વિષય થકી બીઈને ભગવાનને વિશે વૃત્તિઓ રાખે છે એ યોગનો મત છે. ને વેદાંત છે તેનો મત એ છે જે સર્વના અતિશય મોટા કારણ એવા જે પુરુષોત્તમ નારાયણ બ્રહ્મ તેનું જ ગ્રહણ કરીને બીજા સર્વને મિથ્યા માને છે. જેમ આકાશની દ્રષ્ટિને જે પામ્યો હોય તે બીજો તત્વને દેખે નહીં, તેમ એ બ્રહ્મને જ દેખતો હોય તે બીજા કોઈને દેખે નહીં. એવી રીતે વેદાંતનો મત છે. ઇતિ Vachnamrut loya Nu 15 સમાપ્ત. જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. સૌને મારા જાજાથી જય સ્વામિનારાયણ.